બનાસકાંઠા જિલ્લાના ધાનેરાથી થરાદ પંથકમાં પ્રસાર થતી રેલ નદી આવવાથી રાહ બાજુમાં આવેલા થરા, કિયાલ આ ગામડાઓના લોકોને આવવા જવા માટે મુશ્કેલી વધી. સરકાર પાસે પુલ બનાવવાની માંગ કરી રહ્યા છે. રેલ નદીમાં પાણી આવતા થરાદ તાલુકાના રાહ, કિયાલ સહિતના આસપાસના ગ્રામ્યજનોએ આવવા જવામાં ચોમાસામાં ભારે હાલાકી વેઠવવી પડતી હોવાથી, જેથી કરીને સ્થાનિક લોકો સરકાર પાસે પુલની માંગ કરી રહ્યા છે.
ચાલુ કરે અતુલ કેજી.
થઈ ગયું.
આપણે અહીં ધાનેરાથી નીકળતી રેલ નદીમાં અવારનવાર પાણી આવવાના કારણે જે અહીંના રાહના સેન્ટરમાં આવા જવાવાળા છે, જે થરા છે, કિયાલ છે, ડેડુઆ છે, મોલસર છે અને થેરવાડા છે અને નેનાવા પણ જવાવાળા અહીંથી રાહ રાહ છે, રાહથી નેનાવા છે જવાવાળા, પ્રાઇવેટ જોબ કરવાવાળા, સ્કૂલે સ્કૂલે જવા માટે બાળકોને તકલીફ પડે છે. કંઈ બી ઇમરજન્સી જરૂર પડે, જેવું કે દવાખાને જવાનું હોય ત્યારે પણ આ રસ્તો બંધ થઈ જાય છે અહીં, એટલે બીજેથી ક્યાંથી જઈ જઈ શકાતું નથી. અને સરકારને આ વારંવાર રજૂઆતો કરવા છતાં અનેક આવેદનો આપ્યા છે. આવેદનો આપવા છતાં આ બહેરી મૂંગી સરકાર કંઈ સાંભળતી નથી. અમારા અહીંના આજુબાજુના લગભગ પંદરથી વીસ ગામડાનું આ રાહ સેન્ટર લાગે છે. રાહ સેન્ટર હોવાને કારણે અહીં પબ્લિકની ખૂબ અવર જવર હોય છે અને રાહમાં પ્રાઇવેટ સ્કૂલો હોય, ગમે પ્રાઇવેટ સ્કૂલો છે ચાર પાંચ, અહીંયા હજારો બાળકો અભ્યાસ કરે છે, જેવા કે થરા, કિયાલ, ડેડુઆ ના બાળકોને અવર જવર કરવામાં તકલીફ પડે છે. અને સરકારને વારંવાર આવેદનો આપવા આપ્યા છે, છતાં પણ હજુ સુધી સરકારને અમારો અવાજ કાને સંભળાતો નથી. આ બહેરી મૂંગી સરકારને અવારનવાર ખૂબ રજૂઆતો કરી. અમારા જેવા ખેડૂતોએ, અમારા સામાજિક આગેવાનોએ અને સરપંચોએ પણ લેટર પેડ લખી લેટર પેડ ઉપર લખી આપ્યો છે, છતાં પણ કશું હજુ સુધી આનો નિર્ણય આવ્યો નથી. એટલે મારે સરકારને સરકારને બે હાથ જોડીને વિનંતી છે કે આ થરાદ થરા રાહનું જે રેલ નદીનો છે બ્રિજ બનાવી અને આ લોકોને મુશ્કેલી પડતી એ નિવારણ લાવે એવી મારી વિનંતી છે. અસ્તુ.
આપણે મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી એક સરકાર શ્રીની વિનંતી કરવાની. આ રેલ નદી હેડે છે. રેલ નદીની અંદર થરા છે, કિયાલ છે, ડેડુઆ છે, થેરવાડા છે. આ છેલ્લા થેરવાડો આપણું થરાદ તાલુકાનું ગામડું છે અને પ્રાઇવેટ જોબ કરી રહ્યા છે. એમને છોકરાને આવવા જવાની ખૂબ મુસીબત પડે છે અને છોકરા શાળામાં ભણવા જતાની ખૂબ તકલીફો પડે. સરકારશ્રીની વિનંતી કે બે હાથ જોડી વિનંતી કરે છે કે આ તમે આના રસ્તાનો તાત્કાલિક નિકાલ લાવો એવી વિનંતી કરીએ છીએ. અને સરકાર આ કોઈ ઓભળતી જ નથી. ભાજપની સરકાર ક્યારે પણ ઓભળતી નથી. વારંવાર રજૂઆત કરીએ છીએ અમે, છતાં પણ અમારું ઓભળતી નથી. અમારા તાલુકા પંચાયતના ડેલિગેટ હરિભાઈ છે, સોનાભાઈ છે, જનાભાઈ છે, ઘણા બધા લોકો છે, મોળસરના છે, ફેરવાડાના પણ અમારી સાથે છે મિત્રો. આખા પણ રજૂઆત કરવા તે શંકરભાઈ અધ્યક્ષ સાહેબની વિનંતી કરીએ કે તમે તરત કાલી આ રસ્તાનો નિકાલ લાવો એવી. અને વારંવાર રજૂઆત કરે તોય આ હોભળતા નથી. કોન્ટ્રાક્ટર ક્યાં ગયા, મિની ભગત થઈ ગયા છે, કોઈ અમારી રજૂઆત હોભળતા નથી. એટલે સરકારશ્રીની વિનંતી કે તરત કાલી આ નિર્ણય લે એવી મારી આશાની અપેક્ષા તમારા જોડે છે.